ભાવિનભાઈ, તમારો સવાલ છે કે હાર્ટ એટેક આવે એનો જીવ હાર્ટમાંથી જ નીકળે અને એનું મનુષ્ય ગતિ જ થાય. ભાઈ, હાર્ટ એટેક આવે એટલે એનો જીવ હાર્ટમાંથી નીકળ્યો એવું નક્કી ના થાય. હાર્ટ એટેક આવે એટલે એનું હાર્ટ કામ કરતું અટકી ગયું. અટકી ગયા અટકી ગયું એટલે જીવ તો કોઈ પણ દ્વારમાંથી નીકળવાનો છે, હાર્ટમાંથી જ નીકળવું એવું જરૂરી નથી. મોઢામાંથી પણ નીકળે, આંખમાંથી પણ નીકળે, પગમાંથી પણ નીકળે. અને એ તો કેવડી કહી શકે, આપણે ના જોઈ શકીએ, આપણને કાંઈ ખબર ના પડે. આપણે ખાલી અનુમાન કરીએ કે આંખો બે ખુલ્લી હતી એટલે આંખમાંથી નીકળ્યો હશે, મોઢામાંથી પાણીનું ટીપું જેવું નીકળ્યું તો મોઢામાંથી નીકળ્યો હશે. આપણે અનુમાન કરીએ છીએ, આપણે સો ટકા નથી કહી શકતા કે હા હા મોઢામાંથી જ જીવ ગયો ને આંખેથી જ જીવ ગયો ને પગેથી જ જીવ ગયો. અને આમાં કંઈ ખબર પડે તો બી કંઈ ખુશ થવા જેવું નથી. ધારો કે આંખેથી જીવ ગયો ને આપણે માનીએ હા દેવલોકમાં ગયા, પણ દેવલોકમાં તો પરમાધામી એ દેવ જ કહેવાય, વ્યંતર પણ દેવ જ કહેવાય. કયા દેવલોકમાં ગયો, કેવો દેવ બન્યો? અગર વ્યંતર બની ગયો તો કેટલી મોટી દુર્ગતિ થઈ ગઈ એની કે સાગરોપમ ને પલ્યોપમના વર્ષ મિનિમમ દસ હજાર વર્ષ. હવે એને એ જ યોનિમાં સબડવું પડશે. ત્યાં એના ઉપરી એને કાબા તાબામાં લઈને એને વર્ષોના વર્ષો સુધી ખાવા પીવાય નથી આપતા, કોરડા વીંજે છે, એમની પાસે ખોટું કામ કરાવે છે. દેવલોકમાં જઈને શું ફાયદો? કયા દેવલોકમાં ગયા ક્યાં ખબર છે? અને ગમે તેવા હાઈ લેવલના દેવલોકમાં પણ ગયા હોય તો એ બધું ટેમ્પરરી ઘર જેવું છે. એટલા પલ્યોપમ સાગરોપમ સુધી થોડુંક સુખ શાંતિ સમૃદ્ધિ ભોગવી અને પાછા એક ઇન્દ્રિયમાં જતા રહે, પાછા હતા એ નહીં, પાછા એ જ ચક્કર ચાલુ. એવું તો આપણે કેટલી વાર દેવલોકમાં જઈને આવ્યા, કેટલી વાર નરકમાં જઈને આવ્યા, કોઈ યોની બાકી નથી જ્યાં આપણે ગયા નથી. તો દેવલોકમાં ગયા છે એ જાણીને ખુશ થવા જેવું નથી ને મનુષ્ય લોકમાં ગયા છે એ જાણીને ખુશ થવા જેવું નથી. અંડગોલિક મનુષ્ય એ મનુષ્યમાં જ કહેવાય. રાક્ષસ જાતિના મનુષ્યો એ પણ મનુષ્ય જ કહેવાય. કસાઈને માછીમાર પ્રકારના મનુષ્ય એ પણ મનુષ્ય જ કહેવાય. કયા પ્રકારના મનુષ્યમાં તમે ગયા છો એ કોણ કહી શકે? એ કોને ખબર પડે? એ કેવડી સિવાય કોઈ ના કહી શકે.
તો આ બધામાં, આ ઝંઝટમાં પડવા જેવું જ નથી. જેવું કર્યું હશે એવું પામવાના છો તમે. અનુમાન લગાવીને કાંઈ મળવાનું નથી. અનુમાન ખાલી અનુમાન છે. અનુમાનથી કશું મળી નથી જવાનું, કશું શ્યોર નથી થઈ જવાનું. તો આ બધામાંથી બહાર નીકળો. હાર્ટ એટેક આવી ગયો એટલે તમારું જીવન અટકી ગયું, પણ હાર્ટમાંથી જ જીવ ગયો છે એવું કશું સાબિત નથી થતું. એમાં જીવન અટક્યું અને જીવન પ્રાણ શરીરના કોઈ પણ ભાગમાંથી બહાર નીકળી ગયો. ખ્યાલ આવ્યો? ઓકે, તમારું સમાધાન થઈ ગયું હશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.